કેશોદની વાત કરીએ તો કેશોદમાં ગણેશોત્સવ નિમિત્તે આહિર મહારાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું. કેશોદ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ધામધૂમથી ઉત્સાહભેર ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આયોજકો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ બારિયા રમીલાબેન છે. અમારે અહીંયા જોલી પાર્ક અને શિવશક્તિ અને આજુબાજુની સોસાયટી દ્વારા જોલી પાર્ક યુવક મંડળ ગણેશ મહોત્સવનું આયોજન કરેલું હતું. અમે નવ દિવસ માટે આ ગણપતિ મહોત્સવ રાખવામાં આવેલ હતો. આજે આ મહોત્સવનો આઠમો દિવસ છે અને આજે બધાએ બધા બહેનોએ નક્કી કર્યું હતું કે આહિરના ડ્રેસમાં આવી અને મહારાસ કરવો, તો આજે અમે બધા બહેનો આહિરના ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા અને ખૂબ સરસ રીતે મહારાસની ઉજવણી કરી અને રોજે રોજ અમે બધા બહેનોએ અને ભાઈઓએ તેમજ બાળકોએ ખૂબ જ મજા કરી અને આનંદ અનુભવ્યો. આ અમારા જોલી પાર્ક યુવક મંડળ ગણેશ મહોત્સવ નિમિત્તે રોજે રોજ બધા બાળકોને ચાર ચાર પાંચ પાંચ જાતના નાસ્તા તેમજ બધા મોટા સભ્યોને પણ સરસ મજાના સમૂહ નાસ્તાનું આયોજન કરવામાં આવેલું. તેમજ રોજ ચારથી છ કલાક શિવશક્તિ ગોપી સત્સંગ મંડળ દ્વારા દરરોજ માટે બે કલાક સત્સંગ પણ રચવામાં આવેલો. તેમજ રાધાઅષ્ટમીના દિવસે બધી બહેનો શિવશક્તિ ગોપી સત્સંગ મંડળ દ્વારા સરસ મજાનું ફૂલ રાસ, દાન રાસનું પણ આયોજન કરવામાં આવેલ. તેમજ કાલે એટલે કે ગણપતિ મહોત્સવના સાતમા દિવસે બધી બહેનો મહિલા મંડળ દ્વારા છપ્પન ભોગના કાર્યક્રમનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું અને આ આયોજનમાં બધાને ખૂબ જ મજા આવી તેમજ સફળ રીતે અમે અમારો છપ્પન ભોગ કાર્યક્રમ પૂર્ણ કરેલ. અને કાલે નવમો દિવસ એટલે કે ગણપતિ વિસર્જનનો દિવસ છે. અમે આજુબાજુની સોસાયટીના બધા ભાઈઓ તથા બહેનો અને બાળકો બધા મળી અને પ્રેમથી ગણપતિ વિસર્જન કરવા જશું. આભાર.